નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kamlesh jora KAVERI SEEDS વતી આપ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મકરાણી સણોસરા ગામમાં એક ફિલ્ડ મિટિંગનું આયોજન કર્યું છે. તો તેના માટે આપણે શ્રીરામ એગ્રોમાંથી રમણીકભાઈ તથા જે ખેડૂત મિત્ર આપણે હાજર છે પ્રફુલભાઈ, તેની હાજરીમાં આપણે એક આ પાક નિદર્શનનું આપણે આયોજન કર્યું છે. તો રમણીકભાઈ, એ રામ રામ. શું આખું તમારું નામ જણાવો ને જરાક તમારો પરિચય આપો.
Ramnikbhai Savjibhai Ajudiya, Shriram agro agency Kalavad.
Shriram agro agency Kalavad, બરાબર ને? રાજેશભાઈ આપણે બધું જે સંભાળે છે, બરાબર. હવે ને તમારું નામ આપણે?
પ્રફુલભાઈ કરશનભાઈ પાનસુરિયા.
હા,
મકરાણી સણોસરા.
બરાબર છે. હવે પ્રફુલભાઈ, તમે આપણે કઈ વેરાયટીનું વાવેતર કર્યું?
KAVERI SEEDSનું દૂસરા.
KAVERI SEEDSનું દૂસરા.
દૂસરા.
તમે ક્યાંથી લઈ ગયા હતા?
રમણીકભાઈની દુકાને જ લીધેલું, શ્રીરામ એગ્રોમાંથી.
રમણીકભાઈ પાસેથી તમે લઈ ગયા હતા શ્રીરામ એગ્રોમાંથી. કેટલા પેકેટનું વાવેતર કર્યું?
4 પેકેટ.
4 પેકેટનું વાવેતર કર્યું છે. હવે મને જરાક એ જણાવો, તમે જે સામેની એક વેરાયટી આપણે વાવેગલ છે, બરાબર છે, અને આ વેરાયટી વાવેગલ છે, એમાં શું ફેર છે?
રોગ પ્રતિકારક શક્તિ દૂસરામાં બીજી અન્ય વેરાયટી કરતાં વધારે છે.
બરાબર.
બીજા નંબરમાં આમાં ખરણ નથી, હા, ખરણ નથી એટલે.
ખરવાનો પ્રશ્ન ઓછો છે. બરાબર.
અને ત્રીજી આની ખાસિયત એ છે કે ખુલ્લી વેરાયટી છે, ખુલ્લી ડાયર અને ઊંચો ખુલ્લામાં એકદમ આ થાય છે.
હા, ઓપન પ્લાન્ટ હાઇબ્રિડ છે, ખુલ્લો છોડ, બરાબર.
હા, ઓપન ખુલ્લો છોડ.
એટલે એમાં ચૂસિયા પ્રકારની જીવાતે ઓછી લાગે છે, બરાબર ને?
હા હા,
બીજી વસ્તુ રમણીકભાઈ, આ સામેનો કપાસ છે કેવો દેખાય અત્યારે?
નબળો સુકાઈ ગયો, બેસી ગયો.
આખો તમે જોઈ શકો, આખેનો આખો કપાસ લાલ થઈ ગયો છે અને અહીં અધર વેરાયટી છે, બરાબર છે. તો એની કમ્પેરિઝનમાં અત્યારે આપણે આ જે કપા તમે જોવશો, આ નબળી જમીન છે ને પ્રફુલભાઈ, આખોનો ભાગ આખો નબળો છે.
આ ભાગ નબળો.
જેમ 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 કપાની હાઈટ આપણે વધતી જાહે, બરાબર ને? તો તમને એની કમ્પેરિઝનમાં રમણીકભાઈ, તમને શું લાગે છે કે આ કપા કઈ બતાવવું છે જરા, કેમાં શું ખાસિયત છે?
વેરાયટી સારી છે, જીંડવાનું પ્રમાણે સારું છે.
નજીક આવ્યા.
હજી ફ્લાવરિંગ એ ચાલુ પુષ્કળ છે. બીજા એક વેરાયટી ફ્લાવરિંગ નહીં હોય.
બરાબર.
અને ચાપા વરસાદ પર ખૈરા, આમાં જો ખરેલ નથી ક્યાંય આમાં.
હા, બતાવો છે કેટલું માલ લાગ્યો?
માલ જો ઝીંડવાય સારા છે.
ઝીંડવા હારા છે, બરાબર ને?
હા, વેરાયટી સારી છે.
હવે ટૂંકમાં બીજી કમ્પેરિઝનમાં ટૂંકમાં આવતા વર્ષે તમારે બીજી કેટલી જમીન છે તમારે?
બસ આટલી જ છે.
બરાબર. બીજી કોઈ વેરાયટી તમે વાવી છે?
આની જ વાવી હતી, KAVERI SEEDSની જાદુ અને એટીએમ.
હવે મારી વાત સાંભળો, આ વસ્તુ તમે જે વાવી છે, બરાબર, એની કમ્પેરિઝનમાં બીજી કોઈ કંપનીની તમે વેરાયટી આ વર્ષે તમે વાવી છે?
ના, આ સિવાય કોઈ નથી વાવી.
બરાબર છે. હવે આવતા વર્ષે બધે બધી કઈ વેરાયટી તમે વાવશો?
આ વેરાયટીમાં રિઝલ્ટ મને તો સારું દેખાય છે.
બરાબર છે. અને આ જ વેરાયટીમાં બીજા 2 વર્ષ તમે વાવતા હતા તો હુકાવાનો પ્રશ્ન તમે કીધો કે આવે છે, ખાખરી ગયો હોય.
હા, અત્યારે ખાખરી જ ગયો હોય લ્યો ને. હા,
અને અત્યારે વરસાદ કેટલો પડ્યો?
વરસાદ તો છૂટો સવાયો પડ્યો છે. ખાસ અમારે બહુ વરસાદ નથી, પણ છે વરસાદ 8-10 દી આવ્યો.
હા, બરાબર.
ભીનું ભીનું ને ભીનું રાખે એવો.
અને એને હિસાબે બીજા કપાની શું પોઝિશન થઈ?
પોઝિશન એમાં ખરાબ દેખાય છે બધે.
બરાબર. હા, હવે તું જરાક તમે જોઈ શકો, તમે આગળ આવી શકો, આગળ આવી શકો, આગળ આવો.
આ જોઈ શકો તમે, આ જો. અને આગળ જરા બતાવી ખેડૂતોને.
અરે અહીંથી જ તમે આમ જોવા જાવ ને, હજી ઓલો ભાગ તો બહુ આખી હારો, એમાં તો આટલો આટલો.
આ જોઈ શકો. હજી આ એવું નથી કે એક છોડવા, ખેડૂત મિત્રો, બધાય પ્લાન્ટ તમે જો, બધાય પ્લાન્ટ તમે જોઈ શકો અને એની કમ્પેરિઝનમાં અત્યારે જોતા જાઓ બધાય પ્લાન્ટ જો.
વચારે તો મેં ઓલી મકાઈની ને મગની ને હાયરું છે ને એ નબળો હે. એમાં અત્યારે પાંચ ક્યારામાં મકાઈ, મગ ને ઈ હાયરું હોય મકાઈ.
આ જોઈ શકો, આ સિરીઝ જો કઈ રીતે લાગી છે આમાં. અને આ સામેનો કપાસ તમે જોઈ શકો, અધર વેરાયટી છે ખેડૂત મિત્રોને.
ક્યાં?